ભરૂચમાં નર્મદા નદીની માટીમાંથી તૈયાર થતી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા માટે શ્રીજી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોંઘી પરંતુ પર્યાવરણ માટે લાભદાયી હોય ઇકો ફ્રેન્ડલી મૂર્તિની લોકોમાં માંગ વધી છે. Bharuch જિલ્લામાં ધાર્મિક તહેવારોમાં પણ પર્યાવરણ બચાવનો ખાસ ધ્યાન આપવામાં આવે છે, જેના પગલે શ્રીજી ઉત્સવમાં પણ ગણપતિનું વિસર્જન નદીમાં કરવામાં આવે તો પણ નર્મદા નદીમાં રહેલા જળચર જીવોને નુકસાન ન થાય અને શ્રીજીની પ્રતિમાઓ પણ ગણતરીના મિનિટોમાં નદીમાં ઓગળી નદીની માટીમાં જ ભળી જાય તે માટે છેલ્લા ઘણા સમયથી પશ્ચિમ બંગાળના મૂર્તિકારો છેલ્લા ઘણા સમયથી ભરૂચની શ્રવણ ચોકડી નજીક ધામા નાખી નર્મદા નદીમાંથી માટી લાવી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરી ભરૂચના શ્રીજી આયોજકો પણ પ્રતિમાઓને માટીની જ સ્થાપિત કરે અને નર્મદામાં રહેલ જળચર જીવોને નુકસાન ના થાય અને પર્યાવરણ બચાવી શકાય અને નર્મદા નદી પણ પવિત્ર નદી હોય તેને શુદ્ધ રાખી શકાય તે હેતુથી નર્મદા નદીની માટીમાંથી 500થી વધુ શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરી શ્રીજી આયોજકોને શ્રીજીની માટીની જ પ્રતિમા સ્થાપિત કરવા માટે આગ્રહ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ઇકો ફ્રેન્ડલી પ્રતિમાનો ધીમે ધીમે ક્રેઝ વધી રહ્યો છે, જેથી નર્મદા નદીમાં રહેલ જળચર જીવોને પણ નુકસાન થતું નથી અને શ્રીજીની પ્રતિમા નર્મદા નદીમાં વિસર્જન કરતા જ 1થી 2 કલાકમાં જ પ્રતિમા ઓગળી જતું હોવાનું માનવામાં આવે છે. પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમા ગણતરીના કલાકોમાં તૈયાર કરવામાં આવે છે અને તે પ્રતિમા બનાવવામાં મહેનત ઓછી હોય છે. નર્મદા નદીની માટીમાંથી શ્રીજીની પ્રતિમા તૈયાર થાય છે તેના પાછળ મહેનત વધુ હોય છે અને પ્રતિમાનું વજન પણ વધુ હોય છે, પરંતુ આ પ્રતિમાના વિસર્જન કરવાથી ગણતરીના મિનિટોમાં જ પ્રતિમા પાણીમાં પીગળી જાય છે અને ભક્તોની આસ્થાને ઠેસ પણ પહોંચતી નથી. જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે કે પીઓપીની પ્રતિમા પાણીમાં વહેલી પીગળતી નથી અને નુકસાન પણ થતું હોય છે, જેને લઈને તંત્ર દ્વારા કેટલીક વખત રોકવામાં આવતા ભક્તો નારાજ થતા હોય છે. જેથી નર્મદા નદીની માટીમાંથી તૈયાર થતી પ્રતિમા થોડી મોંઘી હોય છે, પરંતુ શ્રદ્ધા અને આસ્થા વધુ મજબૂત હોય છે. નર્મદા નદીની માટીમાંથી તૈયાર થતી શ્રીજીની પ્રતિમા ઘરે જ વિસર્જન કરી તે જ માટીનો ઉપયોગ તુલસી ક્યારામાં ઉપયોગ કરવામાં આવે તો પણ 10 દિવસ શ્રીજીની કરાયેલી પૂજા અર્ચના ફળી શકે તેમ છે.
मेरा नाम रविंद्रनाथ पाल।
अच्छा, कितने टाइम से आप मूर्ति बना रहे हो? कितने आदमी लोग हैं? कैसे बनता है?
यहाँ मूर्ति मई महीने से चालू किया, मेरा पास 5-6 आदमी था।
अच्छा, और मई महीने से चालू कौन सा कौन सा मूर्ति बनाते हो? दुर्गा मूर्ति?
दुर्गा मूर्ति बनेगा, गणपति बनेगा, कालिका माता बनेगा, सरस्वती माता बनेगा, कोई मूर्ति कोई माता होगा तो बन जाएगा।
अच्छा, इको फ्रेंडली मूर्ति बनाते हो आप?
हाँ, मिट्टी में।
हाँ, तो कितना मूर्ति बना लेते हो?
यहाँ गणपति बनाएगा 200 से 300 तक।
अच्छा, और उसका पैसा किस हिसाब से लगता है?
डिजाइन हिसाब से आएगा, वो बड़ा छोटा बड़ा हिसाब से आएगा।
और मिट्टी कहाँ से लाते हो?
मिट्टी नर्मदा का होगा और शुद्धता के लिए थोड़ा गंगा मिट्टी इसमें से मिक्स किया।
ये पहले इसका घास और बाम्बू दे के इसका टेक्सचर बनाया, उसके बाद थोड़ा काली मिट्टी लगाएगा, चिपक जाएगा इसके लिए। उसके बाद नर्मदा का मिट्टी लगेगा फिनिशिंग के लिए, और शुद्धता के लिए थोड़ा उसका साथ गंगा मिट्टी मिलाएगा तो फिनिशिंग अच्छी होगा। और मिट्टी का काम पूरा हो जाएगा, उसके बाद क्रैक आएगा, क्रैक वो पूरा रिपेयर होगा। रिपेयर करने के बाद पूरा शरीर में कॉटन का कपड़ा चिपकाएगा तो पूरा फिनिशिंग आ जाएगा। उसके बाद कलर आएगा।
कलर ऑयल पेंट रहता है?
नहीं, पानी का कलर होगा। टिनार और टिनार का साथ वो मेरा जो खोड़ी मिट्टी होगा ना, वो खोड़ी मिट्टी के साथ टिनार मिला के इसका कलर होगा। पानी में 1-2 घंटा दीजिए तो 1-2 घंटे में पूरा निकल जाएगा।